સુરત જિલ્લાના માંડવી તાલુકામાંથી વિભાજીત થયેલ અરેટ તાલુકા મથક ખાતે આજે નવી કાર્યકારી કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે રાજ્યના નાણાં મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરાયું છે કાર્યક્રમમાં મંત્રી કુંવરજી હડપતિ સંસદ પ્રભુ વસાવા ધારાસભ્ય સંદીપ દેસાઈ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા નવા તાલુકાનો વિરોધ કરી રહેલા લોકોને મંત્રી કુંવરજી હડપતિએ પણ વળતો જવાબ આપ્યો હતો હાલમાં જ રાજ્યમાં કેટલાક તાલુકાનું વિભાજન કરી નવા તાલુકાઓની રચના કરવામાં આવી છે સુરત જિલ્લામાં પણ માંડવી અને મહુવા તાલુકાનું વિભાજન કરવામાં આવ્યું છે માંડવીમાંથી અરેટ તાલુકાની રચના કરવામાં આવી જ્યારે મહુવા તાલુકામાંથી અંબિકા તાલુકાની રચના કરવામાં આવી છે માંડવીમાંથી વિભાજિત થયેલ અરેટ તાલુકા ખાતે આજરોજ નવી કાર્યકારી કચેરીનું લોકાર્પણ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું સાથે સાથે નાણામંત્રીએ પોતાના ઉર્જા વિભાગ માટે પણ જાહેરાત કરી હતી અને બારડોલી ડિવિઝનમાંથી વધુ એક નવું ડિવિઝન માંડવી તાલુકામાં બનાવવાની જાહેરાત કરી હતી હતી અને આજે આજે દશેરા નિમિત્તે માંડવી તાલુકાના પ્રજાજનોને ભેટ આપી વિજય દિવસ અને આપણા દેશની મહાન વિભૂતિ પૂજ્ય ગાંધી બાપુજીની જ્યારે આજે જન્મ જયંતિ છે સાદગી ભરેલ આપણા વડાપ્રધાન સ્વર્ગસ્થ શ્રી લાલબાદુર શાસ્ત્રીજીની જન્મ જયંતિ છે ત્યારે નવા રચાયેલ અરેઠ તાલુકાને આજે અમલીકરણ માટેના કાર્યક્રમમાં જે લોકોનો ઉત્સાહ જોવામાં આવ્યો અરેઠ તાલુકાના લોકોનો એ બતાવે છે કે લોકોને આ તાલુકાની કેટલી ઝંખના હતી અને એ ઝંખના આ વિસ્તારના પ્રતિનિધિ અને અમારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈની આગેવાની હેઠળ પૂર્ણ થઈ અને એમાં પણ આપણા આ વિસ્તારના લોકપ્રિય સાંસદ પ્રભુભાઈ વસાવાની સાથે અનેક લોકોએ આ તાલુકો બને એના માટે પ્રયત્ન કર્યો અને પ્રયત્નો એટલા માટે કર્યા કે એના લીધે લોકોની સુખાકારીમાં વધારો થાય લોકોને મળતી સગવડો ત્વરિત મળે અને એના લીધે લોકોનું જીવન ધોરણ સુધરે સાથે સાથે આ વિસ્તારના નવા અનેક કામો નવી મામલતદાર ઓફિસ નવી જીડીઓ ઓફિસ તાલુકા પંચાયત ઓફિસ આ બધું પણ ટૂંક સમયમાં ચોક્કસ રીતે બનશે અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની એક એવી ઈચ્છા છે કે નવરચિત તાલુકાનો અમલ તાત્કાલિક થાય અને એટલા માટે જ આ બધા નવરચિત તાલુકાઓમાં આજના દિવસે જ એના અમલીકરણની શરૂઆત કરી છે એટલે માન્ય મુખ્યમંત્રી પણ હું ખાસ અભિનંદન જ્યારથી નવા તાલુકાની જાહેરાત કરવામાં આવી છે ત્યારથી જ માંડવી તાલુકાના આઠ જેટલા ગામના લોકો આ વિભાજનનો વિરોધ કરી રહ્યા છે કેમ કે નવા રચિત અરેડ તાલુકા કરતા તેમને માંડવી નજીક પડે છે જોકે આ વિરોધ બાબતે રાજ્યના મંત્રી કુંવરજી હળપતિએ જવાબ આપતા કહ્યું છે કે જે રીતે દશેરાના દિવસે રવાનો થયો હતો એ જ રીતે આ છે આજે વિજયા આજે વિજયાદશમીના દિવસે અમારે ત્યાં અરેક તાલુકો અલગ બનીને અરેક તાલુકાનો સેવા સદનનો ઓફિસનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે તમે જોઈ શકો છો આજે મોરબી શ્રી નાણાં મંત્રી કનુભાઈ જે લોકો વિરોધ કરે છે એ તો બધાને ખબર છે કે દશેરાના દિવસે રાવણનો વધ થયેલો તેમ એ લોકોનો આજના દિવસે વધ થઈ ગયો છે એમાં કોઈ શંકાનું સ્થાન નથી આવનારા દિવસોમાં બધું સમૂહ સૂત્રો પાર પડશે બ્યુરો રિપોર્ટ આર એન ન્યૂઝ માંડવી